નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ આપ સૌનું આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે દરેક વિડીયોમાં વાત કરીએ છીએ કે કોઈ પણ પાક હોય એને તત્વોની જરૂરિયાત હોય છે, ખાતરની જરૂરિયાત હોતી નથી. તો અત્યારે નાળિયેરી જે લોકોને છે અથવા તો નવી જે લોકો નાળિયેરી કરે છે, દિવસે ને દિવસે નાળિયેરીનું જે કાંઈ પ્લાન્ટેશન છે એ વધતું જાય છે, ખાસ કરીને દરિયાકાંઠા વિસ્તારમાં. તો મિત્રો, નાળિયેરી એક એવો પાક છે કે એ મગફળી કે કપાસ કે ચણા, ધાણા, જીરું જેવો નથી કે ભાઈ 4-6 મહિના, 8 મહિનામાં આપણા ખેતરમાંથી નીકળી જવાનો છે. નાળિયેરીની જે કંઈ આપણે વેરાયટી વાવીએ છીએ એ પ્રમાણે મિત્રો કોઈ 50 વર્ષ રહેશે, કોઈ 60 વર્ષ, 70 વર્ષ, 80 વર્ષ. માટે મિત્રો આપણે નાળિયેરીને સાચવવાની છે. ટૂંકા ગાળાનો જે કંઈ આપણો લાભ છે એ જોવાનો નથી. આપણે એની અંદર વ્યવસ્થિત ખાતર વ્યવસ્થાપન કરવાનું છે, એને જરૂરી એવા બધા તત્વો પૂરા પાડવાના છે અને જે કાંઈ થોડા જાજી ટેકનોલોજી છે એનો ઉપયોગ કરી આપણે આપણા પાકને સફળ બનાવી અને સારામાં સારી આવક મેળવી શકશું. તો મિત્રો, આજે અમે જે સાગરભાઈ અને વિજયભાઈ ચોચા, ગામ કંકાસા, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ, કે જેમને અમારા કહેવા પ્રમાણે નાળિયેરીની અંદર ખાતર આપેલું છે. તો મિત્રો, આપણે એની પાસેથી જ એના અનુભવ જાણીએ. તો વિજયભાઈ, આપણે આજે નાળિયેરી છે, કઈ વેરાયટી છે તમારે?
ક્રોસ બોના.
ક્રોસ બોના છે.
હા,
અને કેટલા વર્ષ થયા છે આના
4-5 વર્ષ થયા વાવીને.
વાવી એના?
હા,
બરાબર છે. અને આવક કેટલા વર્ષ થયા ચાલુ થઈ છે?
આવક 2 વર્ષ જેવું. હા હા
2 વર્ષ થયા ચાલુ થઈ છે, બરાબર છે. એટલે ટૂંકમાં 3 વર્ષ પછી તમારે ધીમે ધીમે આવક ચાલુ થઈ હતી.
હા, આવક ચાલુ છે.
તો વિજયભાઈ, તમે તમારા નાળિયેરીમાં આ વર્ષે ICL ના કયા કયા ખાતરનો ઉપયોગ કરેલો છે?
આપણે પોલીસલ્ફર ICL નું, પેકેસીટ અને બોરોન.
હા, બરાબર. હા, બોરોન, 3 વસ્તુ નીચે આપી હતી, રિંગ કરીને આપેલી હતી.
હા હા, રિંગ કરીને આપેલી છે.
તો તમે વિજયભાઈ પોલીસલ્ફેટ જે નાખ્યું એ એક નાળિયેરીમાં કેટલું નાખ્યું હતું?
હમ કિલો રિંગ કરીને 20-25 ગ્રામ,
કિલો. પછી બોરોન 20 થી 25 ગ્રામ અને પેકેસિડ કેટલું નાખેલું?
100 ગ્રામ.
100 ગ્રામ નાખેલું હતું અને વ્યવસ્થિત રિંગ કરીને આપેલું હતું.
હા હા હા,
તો એ આપ્યું એનો આજે કેટલો સમય થયો હશે?
એ 50 દિવસ જેવું થયું.
1.75 મહિના જેવું થયું, બરાબર છે.
હા, 1.75. હા.
તો પેલા જે તમારી નાળિયેરીમાં આવક હતી, જે કઈ પ્રોબ્લેમ હતા અને આ ખાતર આપ્યા પછી તમને શું શું ફાયદા લઈ ગયા એ જણાવો.
હમ એમાં આપણે એક આ ખરણ ઓછું થાય.
બરાબર છે.
જે આ બટન ખરતા એ જૂનું છે ખરણ.
કેટલા કેટલા ત્રોપા નીકળતા
પેલા આમાંથી 500-600 નીકળતા હતા.
અને કેટલી નાળિયેરી છે?
નારિયેળ
સોની અંદર છે.
100ની અંદર છે.
હા હા.
સોની અંદર છે.
હા, એટલે આખા બગીચામાંથી કેટલા 500-600 નીકળતા અને હવે કેટલા નીકળે છે?
હા. અત્યારે 1000-1200 જેવું લાગે કે નીકળશે. હા.
નીકળશે એવું, બરાબર છે. અને અત્યારે કટિંગ આપણે જોઈએ છીએ ચાલુ જ છે, બરાબર છે.
ચાલુ જ છે. હા હા.
તો તમે જે કઈ ICL ની ટ્રીટમેન્ટ કરી એનાથી તમને સંતોષ મળ્યો?
હમ. હા, ફાયદો સારો છે.
સારો છે.
હા.
અને તમારું જોઈને આજુબાજુમાં કોઈ ખેડૂતો વાપરે છે
હા, અમે અહીં ત્રણ જણાએ વાપર્યું બાજુ.
અને ત્રણેયને સંતોષ બરાબર છે.
હા, રિઝલ્ટ સારું.
તો મિત્રો, કહેવાનો હેતુ એ છે કે ભાઈને અમે જે કાંઈ ન્યુટ્રિયન મેનેજમેન્ટ કરાવ્યું હતું કઈ રીતે, તો કે જે કાંઈ અમારું પેકેસીડ છે, પેટન્ટેડ ટેકનોલોજીવાળો યુનિક ગ્રેડ છે, 2.2 પીએચ, અને મિત્રો એને 670 ગ્રામ સુધી તમે 1 લીટર પાણીમાં 20 અંશ સેલ્સિયસ તાપમાને ઓગાળી શકો છો. તો એમને અમે ફોસ્ફરસ અને થોડાક પોટાશના સોર્સ માટે પેકેસીડ અપાયું હતું કે જેની અંદર 58% પ્યોર ફોસ્ફરસ છે અને 18% જેટલો પ્યોર પોટાશ છે. ત્યાર પછી મિત્રો પોલીસલ્ફેટ અપાયું હતું. પોલીસલ્ફેટ 7 પીએચ વાળું એકમાત્ર કુદરતી ખાતર છે કે જેની અંદર પોટાશ, કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર 4 તત્વો આવી જાય છે. ચારે ચાર ઓક્સાઇડ ફોર્મની અંદર છે કે જે નાળિયેરીને 3થી 3.5 મહિના સુધી ધીમે ધીમે તત્વો રિલીઝ કરી અને પૂરા પાડે છે. સાથે સાથે મિત્રો અમે એમને બોરોન પણ અપાવેલું હતું. શું કામે અપાવ્યું હતું? તો કે જે કંઈ જમીનની અંદર કેલ્શિયમ રહેલો છે એની થોડીક મુવમેન્ટ વધારી દેશે. તો ફોસ્ફરસ અને બોરોન જવાથી એને જે કંઈ ખરણનો પ્રશ્ન છે એ પણ ઓછો થઈ ગયો છે, ઉત્પાદન પણ વધ્યું છે અને જે કાંઈ આગળની ટ્રીટમેન્ટ છે એ જારી રાખશે. અને ખાસ એટલી જ ભલામણ કરવામાં આવે છે કે મિત્રો તમે જો આ ત્રણ વસ્તુનું કોમ્બિનેશન કરી અને તમારી બધી નાળિયેરીમાં નહીં પણ માત્ર ને માત્ર 50 નાળિયેરીની અંદર તમે ઉપયોગ કરો તો તમે પણ સાગરભાઈ અને વિજયભાઈની જેમ ખૂબ સારું રિઝલ્ટ મેળવી શકો છો. ફરી એક વખત જણાવી દઉં મિત્રો કે જે નાળિયેરીમાં આવક ચાલુ હોય તેમાં ICL કંપનીનું પોલીસલ્ફેટ એક થડમાં 1 કિલો રિંગ કરીને આપવાનું છે તથા પાણીમાં ઓગાળી અને 100 ગ્રામ એક નાળિયેરીમાં પેકેસીડનું ડ્રેન્ચિંગ કરવાનું છે અને 20 ગ્રામ જેટલો, 20થી 25 ગ્રામ જેટલો બોરોન આપવાનો છે. અસ્તુ.